બીજી તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં 300 જેટલા ખેડૂતો માટે મહત્વનો ગણાતો કાઢીયો પુલ ગયા વર્ષે ભારે વરસાદના કારણે ધોવાણ થઈ ગયું હોય, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રોષે ભરાયેલા ખેડૂતોએ અનેક આક્ષેપો કર્યા હતા. મોટી મારડના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે જ તળાવના પુલ પર જઈ સૂત્રોચ્ચાર સાથે રામધૂન બોલાવી હતી અને જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસૂબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
મોટી મારડના મારડિયાના માર્ગે જવા માટેનો જે પુલ છેલ્લા 2 વર્ષથી તૂટી ગયેલો હોવા છતાં, ખેડૂતોની વારંવાર રજૂઆત કરવા છતાં અને આ પુલ રિપેરિંગ કરવા માટે 10 લાખનું ભંડોળ ફાળવવામાં આવેલું હોવા છતાં રિપેર થતું નથી. ખેડૂતોની માગણી છે કે આ પુલ ઝડપથી રિપેર થાય. વારંવાર રજૂઆત છતાં, પૈસા ફાળવાયેલ હોવા છતાં પણ કામ કેમ નથી થતું એ ખેડૂતો વારંવાર પૂછે છે. આની રજૂઆત તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, અમારા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા વગેરેને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની 2 વર્ષમાં કામગીરી કરવામાં આવેલ નથી.